E D દ્વારા ધરપકડના વિરોધમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેમાં તેમની ધરપકડને પડકારવામાં આવી. આ દરમિયાન દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી વખતે કેજરીવાલે દલીલ કરી હતી કે તેમને ચૂંટણી લડતા રોકવાના પ્રયાસ રૂપે મજબૂત પુરાવા વિના ધરપકડ કરી લેવામાં આવી છે. કેજરીવાલના વકીલે ઈડીના તમામ સમન્સ ગેરકાયદેસર ગણાવ્યા હતા. વકીલના જણાવ્યા અનુસાર ઈડીએ લેખિતમાં કંઈ જ આપ્યું નથી. ઘરે પણ કેજરીવાલનું નિવેદન લેવાના કોઈ પ્રયાસ થયા ન હતા. આ સાથે કેજરીવાલ સામે નિવેદન આપનારા લોકો પોતે પણ શંકાના ઘેરામાં છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.